બારડોલી સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ ચૌદમી વાર્ષિક સાધારણ સભા રવિવારના રોજ વિઠ્ઠલવાડી ખાતે ઉત્સાહભેર યોજાઈ હતી. સોસાયટીના પ્રમુખ સુરેન્દ્રસિંહ એમ પરમારના અધ્યક્ષસ્થાને મળેલી આ સભામાં કાર્યસૂચિના તમામ કામોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. સભાની શરૂઆતમાં પ્રમુખ સુરેન્દ્રસિંહ પરમારે ગત વર્ષના લેખાજોખા અને સોસાયટી દ્વારા કરવામાં આવેલી કામગીરીનો વિગતવાર અહેવાલ રજૂ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સોસાયટી નાનામાં નાના સભાસદોને આર્થિક રીતે પગભર બનાવવા માટે કટિબદ્ધ છે. આ હેતુસર વ્યવસ્થાપક સમિતિ દ્વારા સભાસદોને સફળતાપૂર્વક અને ઝડપથી ધિરાણ મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત વસૂલાત માટે પણ ઉદાર નીતિ અપનાવવામાં આવી છે, જેથી સભાસદોને મુશ્કેલી ન પડે. પ્રમુખે વધુમાં જણાવ્યું હતું કે સોસાયટી દ્વારા સભાસદોના હિતમાં અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં સિત્તેર વર્ષની ઉંમર સુધીના તમામ સભાસદોના રૂપિયા ત્રણ લાખનો અકસ્માત વીમો લેવામાં આવ્યો છે, જે સભાસદોને સુરક્ષા પ્રદાન કરે છે. આ ઉપરાંત મૃત્યુ સહાય યોજના અંતર્ગત સિત્યાવીસ મૃતક સભાસદોના પરિવારોને કુલ ચાર લાખ પાંચ હજાર, પ્રત્યેક વ્યક્તિને પંદર હજાર લેખેની સહાય ચૂકવવામાં આવી છે, જે દુઃખની ઘડીમાં પરિવારને આર્થિક ટેકો પૂરો પાડે છે. આજીવન વિધવા સહાય યોજના હેઠળ દર વર્ષે વિધવા સભાસદ બહેનોને રૂપિયા બે હજારની સહાય ચૂકવવામાં આવે છે, જે તેમને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ થાય છે. પ્રમુખે સોસાયટીની નાણાકીય સ્થિતિ અંગે પણ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે સોસાયટીનો ચોખ્ખો નફો ત્રીસ લાખ એંસી હજાર ત્રણસો તેતાલીસ થયો છે. સભાસદોના હિતને ધ્યાનમાં રાખીને શેર ઉપર બાર ટકા લેખે ડિવિડન્ડની ભલામણ કરવામાં આવી હતી, જેમાં સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવી હતી.
સુવિધા ક્રેડિટ કોઓપરેટિવ સંસ્થાના મંત્રી તરીકે હું ફરજ નિભાવું છું. આજ રોજ અમારી ચૌદમી સામાન્ય સભાની અંદર આજ કુલ નવ એજન્ડા હતા, જે સર્વાનુમતે સર્વ સભાસદોએ મંજૂરી આપી એમને બહાલી આપી છે. આજ રોજ સંસ્થાની અંદર અમે અકસ્માત વીમો ત્રણ લાખ રૂપિયા ઉતારતા હતા, જેને સભાસદોએ બહાલી આપી આજે પાંચ લાખ રૂપિયાનો અમે કરવા જઈ રહ્યા છે. સંસ્થાએ બાર ટકા ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે. આવનારા સમયની અંદર સંસ્થાએ જાહેરાત કરી છે કે ડિજિટલ માધ્યમથી આપણે અહેવાલો એમના ટેલિફોનિક રીતે પહોંચે તેવી પણ સુવિધા ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય.
આ પ્રસંગે બારડોલી નાગરિક બેંકના ચેરમેન ગૌતમ વ્યાસ, સરદાર પટેલ કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ જયંતિ પટેલ સહિતના અનેક અગ્રણીઓ અને મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. સભાના અંતે આભાર વિધિ કરવામાં આવી હતી. સુવિધા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ સભાસદોના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ રહી આગામી વર્ષોમાં પણ પ્રગતિના પંથે આગળ વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. Suresh Rathod, Hind T V news, Bardoli.